N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગાયોના નામે સરકારે મત લીધા છે. ગોપાલકો રસ્તા પર ગાય કે ઢોર નહીં છોડે તેની જવાબદારી લીધી, તેમ છતાં ગાય માતાને પૂરતું ઘાસ તેમજ પાણી ન મળતા અમદાવાદ ખાતે વિરોધ કરાયો.
સરકારોએ વાત કરેલી છે, ત્યારે ચોક્કસ રીતે આજે જે રીતે એમના ગેરવહીવટો થયા છે, આની અંદર કાયદાકીય રીતે જે વાત છે એની અંદર રબારી સમાજ, ગોપાલક સમાજ બધા જ સંમત છે. આજે એમના માટે જે કાયદાઓ બનાવ્યા છે એ હું માનું છું કે દંડાત્મક કાયદાઓ તમે બનાવો છો, દંડ વસૂલ કરો છો, પણ એની સાથે સાથે તમે ગેરકાયદેસર બાંધકામ જે છે એના માટે તમે ઇમ્પેક્ટ ફી લાવો છો કે ગેરકાયદેસર બાંધકામને કાયદેસર બાંધકામ કરી શકીએ. રબારી સમાજ પાસેથી તમે દસ્તાવેજ શેના માંગો? તમે જેને ગાયો ઘરે રાખવાની છે એની પાસે મ્યુનિસિપાલિટીનો ટેક્સ હોય, લાઇટ બિલ હોય, આધાર કાર્ડ હોય, મતદાર કાર્ડ હોય અને એનું ઘરનું ઘર હોય, તો આજે સ્વાભાવિક રીતે કે અમદાવાદ શહેરની અંદર અનેક જગ્યા એવી છે કે જેના દસ્તાવેજો નથી, એટલા માટે તો સરકાર ઇમ્પેક્ટ ફીનો કાયદો લાવી છે અને ગેરકાયદેસર બિલ્ડિંગો જ્યાં બની ગઈ છે, કરોડો રૂપિયા જેમાં માલેતુજાર માણસો રહે છે, તો એને તમે કાયદેસર કરી આપો છો. અને જે ગોપાલક સમાજ જે છે, જે જેની આજીવિકાનો સવાલ છે અને જે આપણી વિચારધારા સાથે, લોકો સાથે, લોકોના સુખાકારીના પ્રશ્નો માટે સંમત થયો છે, ત્યારે એમની વાત કોઈ સાંભળતા નથી. હું માનું છું કે આના કરતા દુઃખ, દર્દ અને પીડાદાયક કોઈ વાત ના હોઈ શકે. ભારતીય જનતા પાર્ટી ધર્મના નામે મતો લે છે, ધર્મના નામે લોકોને ભ્રમિત કરે છે. માત્ર જ્યારે ગાય માતા આપણા રાષ્ટ્રની સૌથી પૂજનીય ધર્મની અંદર ગાય માતાને આપણે પૂજા કરતા હોઈએ ત્યારે ગાય માતાઓ ટપોટપ મરી રહી હોય અને ખાવાનું અનાજ ના મળે, ખાવાનું ઘાસચારો ના મળે, પીવાનું પાણી ના મળે, ઊભા રહેવાની જગ્યા ના મળે અને સરકારે ગૌચરની જમીનો ઉદ્યોગપતિઓને આપી દીધી છે. આજે જ્યારે કોંગ્રેસનું શાસન હતું ત્યારે આપે જોયું કે જ્યારે શહેરનો વિકાસ આટલો નહોતો થયો ત્યારે અમદાવાદ શહેરથી પચીસથી ત્રીસ કિલોમીટર દૂર રબારી વસાહતો બનાવી હતી. એ રબારી વસાહતો ઓઢવમાં બનેલી, ઈસનપુરમાં બનેલી, અમરાઈવાડીમાં બનેલી, એવી અનેક જગ્યા ઉપર રબારી વસાહતો બનાવેલી. ત્યાં ઢોરવાડાઓ બનાવેલા, મકાનો બનાવેલા અને એ ઢોરવાડાઓના કારણે રબારી સમાજ જે છે, ગોપાલક સમાજ છે, એ ગાયોને રાખી શકે એના વાડાઓમાં અને સારું થઈ ગયો છે. શહેર આજે હું માનું છું કે શહેરનો વ્યાપ ઘણો મોટો થઈ ગયો છે. અમદાવાદથી દહેગામ છે કે અહીંયાથી નવું આખું ન્યૂ બોપલ, ગાંધીનગર, સાણંદ, કલોલ સુધી જ્યારે અમદાવાદ શહેરનો વ્યાપ વધી ગયો છે, તો ભારતીય જનતા પાર્ટી કેમ નથી વિચારતી કે આપણે ગૌચરની જે જમીનો છે તો ઢોરવાડાનો ત્યાં લઈ જાય? આજે ગૌચરની જમીનો છે એ એમના માટે છે, બંધારણીય હક અને અધિકારો છે, કાયદામાં જોગવાઈ છે, તો એ ભારતીય જનતા પાર્ટી શેના માટે વિચારતી નથી કે એમને જ્યારે આ પ્રશ્નને, આ મુદ્દાને જ્યારે અહીંયાથી એને પૂરો જ કરવો છે, શહેરના લોકોના સુખાકારી માટે તમે કામ કરવા માંગે કરવા માંગો છો, તો તમે ઉદ્યોગપતિઓને જે ગૌચરની જમીનો છે એ ઉદ્યોગો માટે મફતમાં આપી દો છો અને જેના માટે એ જમીનો રિઝર્વેશન રાખવામાં આવી છે, સરકારમાં એનો કાયદો બનેલો છે કે ગૌચરની જમીન છે તો એ ગોપાલકોને જ મળવી જોઈએ અને એમને ન્યાય મળવો જોઈએ. તો આજે હું માનું છું કે શહેરના નગરજનોને પણ આજે જે આ મુશ્કેલીઓ થાય છે, અકસ્માતો થાય છે, અનેક લોકો મરણ પણ પામતા હોય છે, એ પણ બહુ દુઃખદાયક વાત છે. સામાજિક ન્યાયની દ્રષ્ટિએ આ કાયદાના હેઠા હેઠળ કોઈને હેરાન ના કરી શકાય અને લોકોને પણ આમાંથી જો મુક્તિ અપાવવાની હોય તો જે ગોપાલક સમાજની જે માંગણી છે એ માંગણી સરકારે સ્વીકારવી જોઈએ અને એમને ન્યાય આપવો જોઈએ. તો હું માનું છું કે નામદાર હાઈકોર્ટે જે હુકમ કર્યો છે એ શિરો
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।